હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જેમ મેં ઇન્સ્ટાગ્રામ ઉપર FZ ની રીલ નાખી હતી મિત્રો કે 31,000 રૂપિયામાં FZ મિત્રો, એ પણ કન્ડિશન મિત્રો તમને જે હશે એ જ હું તમને કહીશ મિત્રો. તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. અને યુટ્યુબમાં એકદમ વિશ્વાસપાત્ર કોઈ સ્થળ હોય મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં, જનતા ઓટો ઉના છે મિત્રો. ફેક્ટ વાત જ કરીશ મિત્રો, સારી તો સારી ને ખરાબ તો ખરાબ મિત્રો. બધાની જેમ બટકાવાની વાત અહીંયા નહીં આવે મિત્રો. તો જાજો ટાઈમ નહીં વેસ્ટ કરી, પણ એના પહેલાં ખાલી આ યુટ્યુબ જે ઇન્સ્ટાનો પેજ દેખાય છે એને ફોલો કરવા નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. મિત્રો, પેલી FZ વાત કરું મિત્રો, બ્લેક એન્ડ બ્લુ કલરમાં છે મિત્રો. 2016નું કયો મહિનો છે કલેજા? હા સાહેબ, આ 2016નો ચોથો મહિનો છે મિત્રો. ગાડી સારી છે મિત્રો અને કિંમત 31,000 રૂપિયા છે. અને મિત્રો ટાયરથી શરૂઆત કરીએ તો ટાયર મિત્રો આના 50% છે ગાડીના, બરોબર છે. પ્લસ આગલી ડિસ્ક બ્રેક ચાલુ છે મિત્રો ગાડીની. અને ટૂંકમાં જ મિત્રો શોર્ટમાં બતાવી, બહુ લાંબી વાતચીત નહીં કરી. મને ખ્યાલ છે તમે પણ ટાઈમ વેસ્ટ કરવો નથી ગમતું મિત્રો, એટલે જે છે બહુ લાંબી ચર્ચા કરવાની થતી નથી મિત્રો. ગાડી બહુ સારી છે મિત્રો, કન્ડિશન આમ તમે જોવા જાવ તો એક નોર્મલ ટાંકીમાં જે સ્ટીકરમાં જે ખેંચાઈ ગયું છે એ છે, બરોબર છે. આનાથી સાઈડ પેનલ થોડી એવી ક્રેક છે, ફેવિક્વિકથી ચોંટાડેલી છે, પણ તમે રેડિયમ મારો તો થઈ જશે એ, બાકી કોઈ બીજું કોઈ ઇસ્યુ નથી મિત્રો. એન્જિન જે કંપનીનું છે એ જ છે મિત્રો, એન્જિન ખુલેલું નથી, પાના ક્યાંય લાગેલા નથી એન્જિનમાં, જે છે કંપનીનું ઓરિજિનલ જ છે મિત્રો. આ થોડુંક દાંડીમાં ખાર લાગી ગયો છે અને સાયલેન્સરનો બેન્ડ પાઇપ સડી ગયો છે, પણ એની ઉપર બે કવર આવે એટલે અંદરનો હજી એમનેમ જ છે, પણ બહારનું જે આવે સડી ગયું છે, એ નીકળી ગયું છે. અહીંયા થોડું લેગ ગાર્ડમાં ટચિંગ મારેલું છે કલરનું મિત્રો, અહીંયા અમારી હાથે જ મારેલું છે મિત્રો. પછી વાત રહી ચેન ચક્કરની મિત્રો, તો ચેન ચક્કર ટૂંક સમયમાં પછી તમારે નાખવું પડે એવું છે, કેમ કે અત્યારે તો આને સેટિંગ પૂરું થઈ ગયું છે, એટલે મતલબ હાલશે થોડો ટાઈમ પછી નાખવું પડશે મિત્રો. પછી આ તમે જે પંખો જોઈ રહ્યા છો મિત્રો, આ પંખો યામાહાનો નથી મિત્રો, હોર્નેટનો પંખો છે, પરંતુ આમાં ફિટ કરે છે અને સારો પણ લાગે છે મિત્રો પંખો, અને બે જેન્યુન લાગે છે પંખો, જોરદાર ટૂંકમાં છે એક્સ્ટ્રા ફિટ કરેલો. પ્લસ પાછળનું ટાયર મિત્રો એ બહુ સારું છે મિત્રો, તમે એમ સમજી શકો કે 90-95% ટાયર પાછળનું છે, એટલે એ તમારે ખર્ચો નથી ટાયરનો, જેન્યુન ટાયર છે મિત્રો. પ્લસ સીટ કવર એક નખાવવું પડશે, કેમ કે અહીંયા ફાટી ગયું છે ને અહીંયા પણ ફાટી ગયું છે. એ તો હું આ સર્વિસ કરીને રીલ બનાવતો બેઠો તો પાછળ પલળી ગયું હતું, પણ હવે કોઈને કહેવાય નહીં, વાહના ડાઘ કોઈને બતાવીને સમજો ને તમે, હાઈલા કરે. પછી સાયલેન્સરના પતરા છે મિત્રો, આ સાયલેન્સરનું કવર આવે એ વધીને 200-300 રૂપિયાના આવશે. એ અહીંયા આમાં તૂટેલા છે મિત્રો, એ અમે નાખ્યા નથી, એ છે નોર્મલ છે. પ્લસ ગાડી સ્ટાર્ટિંગ બી ગાડીનું સારું છે.
મિત્રો, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. અવાજ હાવ પેટી પેક છે, એમાં કંઈ ઘટે નહીં, તમે જોઈ શકો છો. એન્જિન બહુ સારું છે ગાડીનું. ડિજિટલ મીટર ચાલુ છે મિત્રો, બરોબર છે. અને ગાડી જે હાલેલી, આમાં કેટલી હાલેલી છે? આ તો સ્વિચ ખરાબ છે મિત્રો. અત્યારે ટ્રીપ મારેલું છે 8200, પણ એ તો હવે આમાં સમજો કે 35-40 હજાર વધારે આવેલી હશે, કેમ કે હું અંદાજું કહી શકું, કેમ કે બટાણાનો ખરાબ છે એટલે બતાવશે નહીં એક્યુરેટ મિત્રો. આગલી બ્રેક ચાલુ છે, પણ પરંતુ આગલી બ્રેક અહીંયાથી તૂટેલી છે દાંડી, એટલે જો નખાવી હોય તો ઠીક છે, કંઈ મૂંગી નહીં આવે, બાકી હાલે એમ છે. બાકી ગાડી એવરીથિંગ is all right, સારી ગાડી છે. બીજો કંઈ આમાં ખર્ચો નથી ગાડીમાં મિત્રો. એક નામે કરાવવાનો ખર્ચો અલગથી થશે. ગાડીની કિંમત 31,000 રૂપિયા છે, નામે કરાવવાનો ખર્ચો અલગથી થશે. પછી રહી વાત મિત્રો બીજી ગાડીની, આ પણ 2016નો છઠ્ઠો સાતમો મહિનો છે અંદાજે, અને 2016 અપ જ છે, એ તો ફાઇનલ વાત છે. આનું ટાયર એ 50% જેવું જ છે મિત્રો, 50% ગણજો આનું ટાયર, બરોબર છે. આ નોર્મલ જમ્પરમાં જે કલર ઉછળી ગયો છે એ તો જો કે મેજર પ્રોબ્લેમ છે બધીમાં, એ ઉખડી જ જાય છે, બરોબર છે. પછી આ બી ગાડી સારી છે, આનું બી ઇન્જિન આ થોડોક, હા એક હું તમને કહું, વ્હાઇટ સ્મોક થોડોક એવો છે, એ હું તમને બતાવી દઈશ. એ પણ મિત્રો અહીંયા ઘસાઈ ગયેલું છે પંખામાં, અહીંયાથી તમે જોઈ શકો છો, બરોબર છે. એટલે એ છે. પ્લસ લેગ ગાર્ડમાં અહીં કલર મારેલો છે હાથેથી, બરોબર છે. અને પ્લસ સાયલેન્સરમાં આનું ઓકે જ છે. અને અહીંયા જે અમે હાથેથી ટચિંગ કલરનો ફુવારો માર્યો છે, બરોબર. આની પણ એક પેનલ મિત્રો તૂટેલી છે અને ફેવિક્વિકથી ચોંટાડેલી છે ગાડી મિત્રો, સોરી પેનલ. પ્લસ આનું સાયલેન્સરના પતરા ઓકે છે. આમાં ટૂંકમાં જે ગાર્ડ કવર આવે તૂટેલા છે પણ છે, પાછળનું પગું નથી મિત્રો, અહીંયા ટચિંગ મારેલું છે. આમાં પાછળનો પંખો નથી નાખ્યો, જેમ છે એમ જ છે કંપનીનું. પાછળનું ટાયર આમાં પણ મિત્રો 95% તો છે જ. આમાં પાછળના ટાયર બંને ગાડીના ઓકે છે, એટલે એ કોઈ ઇસ્યુ નથી. પ્લસ બાકી કલર કન્ડિશન ઓકે છે, કાંઈ સ્ક્રેચીસ એટલા બધી છે નહીં. આ સીટ કવર આમાં પણ નાખવા પડશે. સીટ કવર મિત્રો અહીંયાથી ફાટી ગયા છે, બરોબર છે. ચેન ચક્કર આના હાલે એમ છે મિત્રો, હજી સેટિંગ છે થોડું, પરંતુ આમાં પંખો નથી અને આમાં ક્યાંય એટલા બધી સ્ક્રેચેસ નથી. આનું સ્ટાર્ટિંગ સારું છે ગાડીનું, બાકી બધું જ કમ્પ્લીટ છે ગાડીમાં. આનું એન્જિન બી બહુ જેન્યુઇન છે મિત્રો. એક નોર્મલ વ્હાઇટ સ્મોક તમને દેખાશે પણ નહીં કેમેરામાં, પણ હું તમને કહી દઉં છું નોર્મલ સ્મોક છે. એ કાર્બેટરના સેટિંગ કરવાથી થઈ જશે. કોઈક સારો મેકેનિક હશે ને તો એર સ્ક્રૂના સેટિંગ હોય મિત્રો, એ કરવાથી થઈ જાય. બાકી એન્જિન આનું બી બહુ સારું છે મિત્રો ગાડીની, અને કિંમત પણ એવી વ્યાજબી છે મિત્રો, 31,000 રૂપિયા. કલર પણ સારો છે, વ્હાઇટ ને આ બ્લુ કલર છે. બ્લુ કયો બ્લુ છે એ તો મને ખ્યાલ નથી, ટૂંકમાં બ્લુ કલર ટાઈપ જે આવે છે ટ્રેન્ડિંગમાં મિત્રો રહેતો જે તે ટાઈમે. આ વર્ઝન 2 છે મિત્રો. પછી આના પછી વર્ઝન 3 આવી, વર્ઝન 4 આવી મિત્રો. બહુ જોરદાર ગાડી છે. આમાં પણ ટ્રાન્સફરનો ચાર્જ અલગ લાગશે મિત્રો.
જે આવતું હશે એ ગાડી પ્રમાણે. પ્લસ બીજી વસ્તુ, ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર બંને ગાડીમાં લોન કરાવી દઈશ મિત્રો. અને બીજા આવતા વીકમાં એક ગાડી આવવાની છે, તમારા માટે સરપ્રાઈઝ છે મિત્રો. આ બી એકદમ વ્યાજબી ભાવમાં આવે, Yamaha MT મિત્રો, જોરદાર ગાડી છે. ખાલી હિન્ટ આપી દઉં છું તમને અત્યારે વિડીયોમાં. કાયદેસર કાળજાનો કટકો જ છે, બ્લેક કલરમાં, બ્લેક મામ્બા મિત્રો. આનો વિડીયો પણ આવશે ને યુટ્યુબ વિડીયો પણ આવશે ને ઇન્સ્ટામાં રીલ પણ આવશે. ને મિત્રો, બધી જ ગાડીમાં ઘણી બધી ડિસ્કાઉન્ટ છે, ઘણી બધી ગાડીઓ આપણી પાસે આવકમાં છે. જો રૂબરૂ આવશો મિત્રો તો તમને ઘણું ગાડી જોવા મળશે, આટો મારવા પણ મળશે. પણ તમે આ વિડીયો જોઈને અંદાજો લગાવી શકો છો ગાડી કેવી કન્ડિશન છે. અને જે હશે હું ફેક્ટ વાત જ કરું છું વિડીયોમાં, એટલે તમે ગમે ત્યાંથી બુકિંગ કરાવીને ગાડી પણ મગાવી શકો છો મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાંથી. ને મિત્રો, Janta auto una એવું છે મિત્રો, અમે ક્યારેય કસ્ટમરને છુપી રીતે વાત નથી કરતા, જે છે હકીકત સમજાવી દઉં છું હું તમને યુટ્યુબ વિડીયોમાં. ઇન્સ્ટામાં 1.5 મિનિટમાં આટલું સમજાવવું પોસિબલ નથી, બરાબર છે ને? કાગડા બધે કાળા જ હોય, પણ શું છે કે જે છે જેન્યુઅનલી વાત કરું છું કે આમાં આ આ વસ્તુ છે એમ. બાકી આપણે ગાડી વેચવા ખાતર નથી વેચતા મિત્રો. કસ્ટમર મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, એટલે તમે છો તો જ હું છું. એટલે તમારો ભાઈ ઓલવેઝ તમારી સાથે છે જ, તો તમારો ભાઈ બેઠો જ છે. ફટાફટ મારા શોરૂમે આવો.